મહત્વના સમાચારથી શરૂઆત કરીએ તો રાજ્યમાં રાત્રે 4 કલાકમાં 60 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થઈ ગયા છે. સૌથી વધુ વરસાદ ગરુડેશ્વરમાં 1.5 ઇંચ નોંધાયો છે. અમરેલી અને તિલકવાડામાં 1.2 ઇંચ વરસાદ ખાબક્યો છે. બેચરાજી અને રાધનપુરમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે સાયલા, વાંસદા, બોટાદમાં પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. હારીજ, વાંકાનેર, ચોટીલામાં પણ પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. આ બાજુ ઈડર, ફતેપુરા, દાંતા અને ઉમરાળામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ગઈકાલથી જ વાતાવરણમાં જોરદાર પલટો જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં પલટાની સાથે જ વરસાદી માહોલ રાજ્યભરમાં દેખાઈ રહ્યો છે. મોડી રાત્રે પણ અનેક જગ્યાએ વરસાદ વરસ્યો. વરસાદ વરસવાના કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા, કેટલીક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયા, તો કેટલીક નુકસાન પણ પહેલા વરસાદમાં જોવા મળી રહ્યું છે.